નમસ્કાર મિત્રો. મિત્રો, વિસાવદરમાં જેનીબેન ઠુમ્મરની એન્ટ્રી, ગોપાલ ઇટાલિયાની શું મુશ્કેલી વધશે? આમ આદમી પાર્ટીના સમીકરણ શું બદલાઈ શકશે? આ વાત એટલા માટે કહી રહ્યા છે કે આવનાર દિવસોમાં જેનીબેન ઠુમ્મર પણ વિસાવદરની જવાબદારી લઈ શકે છે. શું છે સમાચાર, વિસ્તારથી વાત કરીએ. વિસાવદર પેટા ચૂંટણી, ગોપાલ ઈટાલિયા જાહેર થઈ ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બાકી છે, કોંગ્રેસના ઉમેદવાર બાકી છે. અલગ અલગ નામો ચર્ચાતા રહ્યા છે, પછી આયાતી હોય કે પછી સ્થાનિક હોય. વાત એ છે કે આવનાર દિવસોમાં તારીખ એક જૂનના રોજ કોંગ્રેસ સભા કરવા જઈ રહી છે વિસાવદરમાં અને કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કરશે. કહેવાય છે કે કદાચ આ જ તારીખે ઉમેદવાર પણ નક્કી થઈ જશે, જાહેરાત પણ કરી દે તો નવાઈ નહીં. વાત એ છે કે એકત્રીસ તારીખે આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા પોતે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. ભગવંત માન, અરવિંદ કેજરીવાલ સહિતના લોકો હાજર રહેશે. આમ આદમી પાર્ટી પોતાનું શક્તિ પ્રદર્શન કરશે, પરંતુ ત્યારબાદ કોંગ્રેસ પહેલી જૂનથી મેદાને આવશે. શક્તિસિંહ ગોહિલ હશે, ઇન્દ્રનીલ રાજગુરુ હશે, પરેશ ધાનાણી હશે, આ સહિતના આગેવાનો ત્યાં હાજર હશે. પણ વાત એ છે કે આ તમામ વચ્ચે એક ચહેરો થોડો અલગ જોવા મળી રહ્યો છે. જેનીબેન ઠુમ્મરનું પણ નામ લખવામાં આવ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે જેનીબેન ઠુમ્મર પહેલી તારીખે કદાચ પ્રદેશના નેતા તરીકે જાય, પરંતુ મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે પણ તેમનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો છે. પૂર્વ પ્રદેશ પ્રમુખ થઈ ચૂક્યા છે મહિલા મોરચાના. એ ત્યાં શું કરશે? કોંગ્રેસ જેનીબેન ઠુમ્મરનો શું ઉપયોગ કરવા માંગે છે? તમે જુઓ કે જેનીબેન ઠુમ્મર પોતે કોંગ્રેસમાં પણ વર્ચસ્વ ધરાવે છે, એક યુવા ચહેરા તરીકે પણ સ્થાન ધરાવે છે, શિક્ષિત યુવા ચહેરો છે અને બોલવામાં અને જાહેર ભાષણોમાં ભાંગરો નથી વાટતો તેવો ચહેરો છે. જેનીબેન ઠુમ્મર એક પ્લસ વાત એ છે કે જેનીબેન ઠુમ્મર ખોડલધામ જેવી પાટીદાર ની જે સમિતિ હોય કે સંસ્થા હોય તેવા પણ એક સારું એવું વર્ચસ્વ ધરાવે છે, મહિલા કન્વીનર છે. તેમને જો વિસાવદરમાં ઉતારવામાં આવે અથવા તો કોઈના માટે મહેનત કરાવડાવવામાં આવે તો બેશક તેની અસર પડી શકે. પરેશ ધાનાણી તો હુકમનો એકો છે, પણ જેનીબેન ઠુમ્મર પણ જો કોંગ્રેસ માટે પ્રચાર કરે અથવા તો પોતે ઉમેદવાર હોય તો કારગર સાબિત થઈ શકે છે. આની પહેલા થોડા દિવસો પહેલા અમે ત્યાંના કોંગ્રેસી કાર્યકર્તાઓ સાથે પણ વાત કરી હતી, જેમાં માહિતી મળી હતી કે કદાચ સ્થાનિક ઉમેદવાર જ આવશે, જેમાં પણ અલગ અલગ નામોની ચર્ચા અમે આપની સાથે કરી હતી. શક્યતા વધારે એ જ છે, પરંતુ કોંગ્રેસ અંતિમ ઘડીએ સોગઠાબાજી બદલે, સમીકરણ બદલે અને જેનીબેન ઠુમ્મરને મૂકે તો આપણે વિચારવું રહ્યું કે ત્યાંની સ્થિતિ કેવી થઈ શકે. આમ તો આ વાતમાં એટલો દમ નથી, પણ આપણે એક વખત ચર્ચા જરૂર કરી શકીએ, કારણ કે જેનીબેન ઠુમ્મર ત્યાં જઈ રહ્યા છે.
એ ચૂંટણીનો માહોલ છે. હજુ સુધી જેનીબેનને પ્રભારીની પણ જવાબદારી નથી આપવામાં આવી. વાત એ છે કે જો તેમને કામ કરાવવું જોત તો પ્રભારીની જવાબદારી આપી દેત, એ જવાબદારી એમને નથી આપી, પરેશભાઈને આપી છે. બની શકે એની માટે કદાચ કંઈ બીજું વિચારીને રાખ્યા હોય, બની શકે ખાલી સામાન્ય હાજરી આપવાની હોય, બની શકે ખાલી પ્રચાર કરવાનો હોય, પણ શક્યતા એક એ પણ છે કે એ પણ ચૂંટણી લડી લે તો નવાઈ નહીં. સ્થિતિ થોડી ભલે અલગ હોય, પણ જો જેનીબેન ઠુમ્મર ચૂંટણી લડે કે જેનીબેન ઠુમ્મર કોઈ માટે પ્રચાર કરે, આમ આદમી પાર્ટીને અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન તો થશે. અત્યારની સ્થિતિ કેવી છે તમે જુઓ, ભૂતકાળની ચૂંટણીમાં તેવું થતું હતું કે ભાજપને હરાવવા માટે બધા પક્ષ ભેગા મળે અથવા તો ભાજપની સામે આ તમામ પક્ષો છે તેવું લાગતું હતું. આ વખતેની ચૂંટણી અલગ છે, કારણ કે વિસાવદરમાં બે હજાર સાત પછી ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું નથી, દૂર દૂર સુધી બતાતું નથી. વાત એ છે કે આ વખતે શું ઝઘડામાં તે જીતી શકે છે? એ એ શક્યતાઓ ભૂતકાળમાં ખૂબ સેવાઈ રહી હતી. પણ ગોપાલ ઈટાલિયા ચહેરો જાહેર થઈ ચૂક્યા છે, મજબૂત ચહેરો છે. આ માટે ગોપાલ ઇટાલિયાની સામે કોંગ્રેસના ઉમેદવાર, ગોપાલ ઇટાલિયાની સામે ભાજપના ઉમેદવાર, એ સતત ચર્ચા થતી રહી છે. અને કદાચ ભલે બીજી વિધાનસભાઓમાં તેવી ચર્ચા થતી હતી કે ભાજપ હારવું જોઈએ, પણ આ વિધાનસભામાં કોંગ્રેસ, ભાજપ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી કદાચ તમામ નક્કી કરીને બેઠા હોઈ શકે કે ભાઈ ગોપાલ ઈટાલિયા સૌથી મોટો પડકાર છે, તેની સામે આપણે ચૂંટણી લડવાની છે, તે હારવો જોઈએ. દરેક પક્ષ ચૂંટણી લડે ત્યારે કોઈ એક વ્યક્તિને અથવા એક પક્ષને સૌથી મહત્વ આપતા હોય છે કે આની સામે આપણી ચૂંટણી છે. કદાચ વિસાવદરમાં ગોપાલ ઈટાલિયા સામે છે. આ વાત ફરી પણ શકે જો ભાજપ અને કોંગ્રેસ મજબૂત ચહેરા મૂકે તો, અને જો કોંગ્રેસ મજબૂત ચહેરો મૂકશે તો બેશક ખૂબ નુકસાન આમ આદમી પાર્ટીને થશે. સીધી વાત છે કે વોટ શેર ભારતીય જનતા પાર્ટીએ વિસાવદરમાં જાળવીને રાખ્યો છે, ઓગણચાલીસ ટકા આજુબાજુ, અને આ વોટ શેર ફરી એક વખત જળવાય તેની સ્થિતિ તો વધારે છે, પણ બાકીના સાઠ પાસઠ ટકામાં રમવાનું હોય ને કોંગ્રેસ જો પચાસ ટકા ભાગીદારી પડાવે તો પછી આમ આદમી પાર્ટી ગોપાલભાઈ ઇટાલિયાનો ગરબો ઘરે આવે. ગોપાલભાઈ ઈટાલિયા સીધી રીતે હારે એ અત્યારથી બતાય. પણ જો કોંગ્રેસના ઉમેદવાર કારગર સાબિત ન થાય તો પછી ગોપાલભાઈ ઈટાલિયા જીતી શકે છે, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર વિસાવદરમાં એટલો બધો વધી પણ નથી ગયો કે પચાસ ટકા ઉપર વયો ગયો હોય. એટલે કે પચાસ ટકા પંચાવન ટકા લોકો તેવા છે જ તે કે જે ભાજપથી વિરોધમાં ચાલે છે. આમ પણ વિસાવદરની જનતાની તાસીર અલગ છે, તે લોકો સામા પવને ચાલવા વાળા છે. તમે જુઓ, બારમાં પણ ભાજપથી વિમુખ રહ્યા, પેટા ચૂંટણી ચૌદમાં પણ ભાજપથી વિમુખ રહ્યા, સત્તરમાં પણ વિમુખ રહ્યા અને બાવીસમાં પણ વિમુખ રહ્યા. તો પછી આ વખતે કેમ ન રહે? શક્યતા તો વધારે એ જ છે કે પચાસ પંચાવન ટકા આ વખતે પણ વિરોધમાં રહે. આ પચાસ પંચાવન ટકા સાઠ ટકામાં લડવાનું છે. જો વધારે મત ગોપાલભાઈ લઈ જાય છે અને કોંગ્રેસ ખૂબ ઓછા મત લાવે છે તો પછી જીત તેમની શક્ય છે.
ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર અને મત એક નક્કી છે, એની વોટ બેંક એક નક્કી છે, ત્યાંથી કદાચ તે આગળ પણ નહીં જાય ને એક હદથી પાછળ પણ નહીં જાય. બસ બાકીના જે મત છે તેમાં કોંગ્રેસ ભાગીદારી ન પડાવે તે આમ આદમી પાર્ટીએ જોવાનું છે. જો મહેનત કરે છે જેનીબેન ઠુમ્મર અને આગેવાનો તો બેશક ફરક પડશે અને બેશક આમ આદમી પાર્ટીને નુકસાન થશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કોંગ્રેસ કઈ રણનીતિ સાથે આગળ વધી રહી છે? શું તેમને પણ આયાતી ચહેરો મૂકવો જોઈએ? કારણ કે પ્રભારી તરીકે ભારતીય જનતા પાર્ટીએ બે મૂક્યા ચહેરા, તો બંને આયાતી જ છે ને. કોંગ્રેસે મૂક્યા એ પણ આયાતી પ્રભારીમાં, આમ આદમી પાર્ટીએ ચહેરો ઉતાર્યો એ પણ આયાતી, તો હવે પછી કોંગ્રેસ શું કામ ના ઉતારી શકે? કોંગ્રેસ પણ ઉતારી શકે, એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. ધન્યવાદ.